વિશ્વનું સૌથી મોટું મોનોલિથ મંદિર ધરાવતું વિશ્વ ધરોહર સ્થળ ઈલોરા ગુફાઓ. દોસ્તો, આપ જોઈ રહ્યા છો DBSpeaks channel. દોસ્તો, મહારાષ્ટ્ર રાજ્યના છત્રપતિ સંભાજી નગર એટલે કે ઔરંગાબાદ પાસે વેરુળ ગામ નજીક ઈલોરા ગુફાઓ આવેલી છે. આ ગુફાઓ ઈસવીસન 550થી 1000 દરમિયાન બનેલી કુલ 100 ગુફાઓનો સમૂહ છે, જે પશ્ચિમ ઘાટની ચરણાદ્રી ટેકરીના બેસાલ્ટ ખડકોને કોરીને બનાવવામાં આવેલ વિશ્વના સૌથી મોટા હિન્દુ, બૌદ્ધ અને જૈન મંદિરો ધરાવે છે. આ મંદિરો તે સમયની ભારતીય શિલ્પ સ્થાપત્ય કળાનો ઉત્તમ નમૂનો છે. ઈલોરાની આ ગુફાઓ સૌપ્રથમ કળીચુરી વંશ દ્વારા બનાવવામાં આવી, ત્યારબાદ રાષ્ટ્રકૂટ વંશ દ્વારા તેમજ ગુપ્ત વંશ અને યાદવ વંશ દ્વારા બનાવવામાં આવી છે. ઈલોરાની કુલ 100 ગુફાઓમાંથી 34 ગુફાઓ સામાન્ય લોકો માટે ખુલ્લી છે. આ 34 ગુફાઓમાંથી 17 હિન્દુ ગુફાઓ, ગુફા નંબર 13થી 29, બૌદ્ધ ગુફાઓ, ગુફા નંબર 1થી 12 અને જૈન ગુફાઓ, ગુફા નંબર 30થી 34 છે. ઈલોરાની આ ગુફાઓમાં તે સમયના ભારતના પ્રચલિત દેવતાઓ અને પૌરાણિક કથાઓનું વર્ણન કરેલ છે. ગેરી હોકફિલ્ડ મલંદ્રા અને અન્ય વિદ્વાનો જણાવે છે કે ઈલોરા ગુફાઓનું નિર્માણ ત્રણ સમયગાળામાં થયું હતું. પ્રારંભિક સમયગાળામાં ઈસવીસન 550થી 600માં હિન્દુ ગુફાઓ, ત્યારબાદ ઈસવીસન 600થી 730 દરમિયાન બૌદ્ધ ગુફાઓ અને ત્રીજો તબક્કો ઈસવીસન 730થી 950માં હિન્દુ અને જૈન ગુફાઓ નિર્માણ થઈ હતી. આ ગુફાઓના નિર્માણ માટે આ પ્રદેશના રાજવીઓ, વેપારીઓ અને શ્રીમંત લોકો દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવ્યું હતું. ઈલોરા ગુફાઓ પ્રાચીન દક્ષિણ એશિયાના વેપાર માર્ગો નજીક આવેલી હોવાના કારણે આ ગુફાઓ યાત્રાળુઓ માટે વિશ્રામ સ્થાન હતી. દોસ્તો, શરૂઆતની ઈલોરા ગુફાઓનું નિર્માણ કરનાર કળીચુર વંશની સ્થાપના ઈસવીસન 550માં થઈ હતી. એક તરફ માળવામાં યશોધર્મનના મૃત્યુથી રાજકીય શૂન્યાવકાશ સર્જાયો હતો, બીજી તરફ મહારાષ્ટ્રમાં વાકાટક શાસનનો અંત આવ્યો હતો અને ગુજરાતમાં મૈત્રકોની સત્તા ઘટી રહી હતી. આ સમયે પ્રથમ કળીચુરી શાસક કૃષ્ણ રાજા, શાસનકાળ ઈસવીસન 550થી 575, તેમના દ્વારા સામ્રાજ્યની શરૂઆત થઈ હતી. કળીચુર વંશને હૈહય વંશ તરીકે પણ ઓળખવામાં આવે છે. કળીચુરી સામ્રાજ્યનું પાટનગર માહિષ્મતી હતું, જે હાલના મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલું મહેશ્વર છે. કળીચુરી સમયગાળા દરમિયાન ઇલોરાના પ્રથમ હિન્દુ ગુફા મંદિરો, ગુફા નંબર 13થી 29, છઠ્ઠી સદીના મધ્યથી આઠમી સદીના અંત સુધી બે તબક્કામાં બાંધવામાં આવી હતી. ત્યાર પછીની હિન્દુ ગુફાઓ, ગુફા નંબર 14, 15 અને 16 રાષ્ટ્રકૂટ સામ્રાજ્ય દ્વારા બાંધવામાં આવી હતી. રાષ્ટ્રકૂટોએ લગભગ છઠ્ઠીથી 10મી સદી વચ્ચે ભારતીય ઉપખંડના મોટા ભાગ ઉપર શાસન કર્યું હતું. રાષ્ટ્રકૂટોએ ઉત્તરમાં ગંગા નદી અને યમુના નદી દોઆબથી દક્ષિણમાં કન્યાકુમારી સુધી વિસ્તરેલા વિશાળ સામ્રાજ્ય પર શાસન કર્યું હતું. આ વંશના શરૂઆતના રાજાઓ હિન્દુ ધર્મથી અને પછીના રાજાઓ જૈન ધર્મથી પ્રભાવિત હતા.
ઇલોરામાં તેમના સમય દરમિયાન બનેલી ગુફા નંબર 16 કૈલાસ મંદિર તરીકે ઓળખાય છે, જે વિશ્વની સૌથી મોટી મોનોલિથ છે અને તે મંદિરને સંપૂર્ણપણે એક જ ખડકમાંથી કોતરવામાં આવ્યું હતું. કૈલાસ મંદિર ભગવાન શિવને સમર્પિત રથ આકારનું મંદિર છે. કૈલાસ મંદિર બનાવવા શિલ્પકારોએ લગભગ 2 લાખ ટન વજન ધરાવતા 3 મિલિયન ઘનફૂટ પથ્થરોને કોરીને દૂર કર્યા હતા. ઇલોરા ગુફાઓમાં નંબર 1થી 12 ગુફાઓ બૌદ્ધ ગુફાઓ છે. 12માંથી 11 બૌદ્ધ ગુફાઓ વિહાર અથવા પ્રાર્થના હોલ સાથેના મઠનો સમાવેશ થાય છે. બૌદ્ધ ગુફાઓમાં નોંધનીય ગુફા નંબર 10 વિશ્વકર્મા ગુફા કહેવાય છે, જેનું નિર્માણ ઈસવીસન 650ની આસપાસ કરવામાં આવ્યું હતું. તેના બહુમાળી પ્રવેશદ્વાર બહાર એક સ્તૂપ હોલ છે, જેને ચૈત્યગૃહ તરીકે વાપરવામાં આવતો હતો. આ ગુફાની મધ્યમાં ભગવાન બુદ્ધની 15 ફૂટની પ્રતિમા છે, જે ઉપદેશની મુદ્રામાં બેઠેલી છે. ઇલોરાની જૈન ગુફાઓ ગુફા નંબર 30થી 34નું નિર્માણ 9મી સદીના અંતમાં થયું હતું. આ જૈન ગુફાઓ દિગંબર સંપ્રદાયની છે. જૈન ગુફાઓમાં ગુફા નંબર 30 છોટા કૈલાસ તરીકે ઓળખાય છે. કૈલાસ મંદિરની કોતરણીની સમાનતાના કારણે આ નામ આપવામાં આવ્યું હતું. આ મંદિર 9મી સદીની શરૂઆતમાં કૈલાસ મંદિર પૂર્ણ થયાના થોડા દાયકાઓ પછી બાંધવામાં આવ્યું હતું. જૈન ગુફાઓમાં ગુફા નંબર 32 ઇન્દ્રસભા તરીકે જાણીતી છે, જે પણ 9મી સદીમાં ખોદવામાં આવી હતી. તે બે માળની ગુફા છે અને તેના આંગણામાં ઘણા મંદિરો છે. પ્રભુ શ્રી ઇન્દ્ર ત્રણેય સંપ્રદાયમાં એક મહત્વપૂર્ણ દેવતા છે અને જૈન ધર્મમાં તેમનું વિશેષ મહત્વ છે. આ ગુફાઓનો ઉપયોગ બૌદ્ધ સાધુઓ દ્વારા નિયમિત કરવામાં આવતો હતો. ઇલોરાની મુલાકાત લેનારા 10મી સદીના બગદાદના રહેવાસી અલ મસૂદી ઇલોરા ગુફાને એક મહાન મંદિર અને એક ભારતીય તીર્થસ્થાન તરીકે વર્ણવી છે. ઈસવીસન 1352માં અફઘાન બહમાની સુલતાન અલ્લાઉદ્દીન બહનશાહે આ સ્થળે પોતાના પડાવનો ઉલ્લેખ કર્યો છે. અન્ય મુલાકાતીઓમાં પર્શિયન ઇતિહાસકાર ફિરિસ્તા થેનોવેટ, ઇતિહાસકાર નિકોલાઓ માનુચી, ઈસ્ટ ઇન્ડિયા કંપનીના ચાર્લ્સ વોરે મેલેટ. મુગલ સમયગાળા દરમિયાન ઔરંગઝેબ અને અન્ય મુગલ ઉમરાઓ તેમના પરિવાર સાથે ત્યાં પિકનિક કરતા હતા. 13મી સદીના અંતમાં લખાયેલ મરાઠી લખાણ લીલાચરિત્રમાં જણાવ્યા મુજબ 13મી સદીના અંતમાં આ પ્રદેશ ઇસ્લામિક શાસન હેઠળ આવ્યા બાદ જૈન ધાર્મિક પ્રવૃત્તિ બંધ થઈ ગઈ હતી. ઇસ્લામી દરબારી અભિલેખ દર્શાવે છે કે ઇલોરાથી લગભગ 10 કિલોમીટર દૂર દેવગીરી યાદવ વંશની રાજધાની હતી. 13મી, 15મી અને 17મી સદીમાં આ પ્રદેશમાં મુસ્લિમ સેનાઓ દ્વારા તોડફોડ કરવામાં આવી હતી. ઇસ્લામિક સલ્તનત સમયગાળાના મુસ્લિમ ઇતિહાસકારોએ આ વિસ્તારમાં શિલ્પો અને કલાકૃતિના વ્યાપક નુકસાન અંગેના વર્ણનો કર્યા છે. પરંતુ દોસ્તો, આજે ભારતના ભવ્ય ઐતિહાસિક વારસાને ઉજાગર કરતી આ ઇલોરા ગુફાઓ આજે પણ મુલાકાત લેવા યોગ્ય છે. અહીં પગ મૂકતા જ ભારતના ભવ્ય ભૂતકાળને જોઈને અચંબિત થઈ જવાય છે.
તો દોસ્તો, કેવો લાગ્યો આ વીડિયો એ આપની કોમેન્ટ દ્વારા જણાવજો અને જો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો મિત્રો સાથે અચૂક શેર કરજો અને જો આપે અમારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ કરી લેજો. આભાર.